નમસ્કાર મિત્રો, 24/7/2025થી જે વિદ્યા સહાયક ભરતી 6થી 8ની અટકેલી છે હાઈકોર્ટ મેટરના કારણે, એના વિશે આજે થોડી ડિટેલમાં વાત કરવી છે. અને એ મેટરના કારણે અત્યારે kutch vidyasahayak special ભરતી છે 1થી 5નું પીએમએલ પણ પડી ગયું છે. એટલે હવે આ મેટર જે છે ને એ હાઈકોર્ટમાં ગઈ છે. એટલે હાઈકોર્ટની જ્યાં સુધી ચુકાદો નહીં આવે કે એમની જે સમિતિ નિર્ણય નહીં લે ત્યાં સુધી એ અટકેલી રહેશે. તો એના વિશે આપણે તમને થોડી ડિટેલ આપીએ કે જે દસ્તાવેજો પૂરા પાડવામાં આવ્યા હતા ગુજરાત હાઈકોર્ટમાં સ્પેશિયલ સિવિલ એપ્લિકેશન નંબર 8169/2025 અને અન્ય સંબંધિત અરજીઓ પર 24/7ના રોજ આપવામાં આવેલ ઓર્ડરની માહિતી આપેલી છે. તો આ કેસ એવા અરજદારો પિટિશનરો દ્વારા લખવા કરવામાં આવે છે જેમણે જ્ઞાન સહાયક તરીકે જે સેવા આપતા હતા એ વખતે અનુસ્નાતકની એટલે પોસ્ટ ગ્રેજ્યુએશનનો અભ્યાસ પૂર્ણ કર્યો હતો. આ મુખ્ય મુદ્દાઓ નીચે મુજબ છે કે આ લોકોનો શું પ્રોબ્લેમ હતો અને સરકારને શું હતું. તો અરજદારોએ 30/5/2025ના રોજ રાજ્ય સરકાર દ્વારા પ્રકાશિત નોટિસને પડકારી હતી. એમણે જે પ્રકાશિત નોટિસ કરી કે ભાઈ જ્ઞાન સહાયક દરમિયાન તમે જે જે ડિગ્રી લીધી હોય એ ડિગ્રીના મેરિટમાં ગણવામાં આવશે નહીં, તો એને પડકારીને એ લોકો હાઈકોર્ટમાં ગયા. હવે આ નોટિસમાં જણાવાયું હતું કે જ્ઞાન સહાયક તરીકે ફરજ બજાવતી વખતે અનુસ્નાતકનો અભ્યાસ કરનાર ઉમેદવારોએ લેખિત બાંયધરી આપવી પડશે કે તેઓ તેમના અનુસ્નાતક અભ્યાસ માટે 5% વેટેજ માર્ક્સનો લાભ નહીં લે. હવે લેખિત માહિતી એમને આપવી પડશે કે અમે આ 5% માર્ક લાભ નહીં લે એવી એમને સરકારે જાહેરાત કરી હતી. તો સરકાર વિદ્યા સહાયકની ભરતી માટેની જાહેરાત નંબર 3 અને 4 2024માં અનુસ્નાતકની ડિગ્રી માટે, જે અનુસ્નાતક ડિગ્રી માટે 5%નો માર્ક્સનો વેટેજ આપવાનો નિયમ ધરાવે છે. તો હાઈકોર્ટના સૂચન પર રાજ્ય સરકારે એક નવી સમિતિની રચના કરી. હાઈકોર્ટે જે 2024માં સૂચન આપ્યું ને એ પ્રમાણે એમણે એક નવી સમિતિની રચના કરી, જેમાં જીસીઈઆરટીના ડિરેક્ટર, પ્રાથમિક શિક્ષણના ડેપ્યુટી ડિરેક્ટર અને ગુજરાત કોલેજના એક પ્રોફેસરનો સમાવેશ થાય છે. એટલે 3 જણા આ સમિતિમાં જોડાયેલા છે. આ સમિતિનું કાર્ય એ તપાસવાનું છે કે અરજદારો અને તેમના જેવા અન્ય 627 ઉમેદવારોએ મેળવેલી અનુસ્નાતકની ડિગ્રી યુજીસીના નિયમ અનુસાર માન્ય છે કે નહીં. એટલે પેલું કે યુજીસીના નિયમ પ્રમાણે એમણે જે ડિગ્રી મેળવી એ માન્ય છે કે નહીં એની તપાસ કરવાની. સમિતિ એ પણ તપાસશે કે જ્ઞાન સહાયક તરીકેની તેમની ફરજો યોગ્ય રીતે નિભાવવામાં આવી હતી કે કેમ. એ પણ તપાસશે કે એ જ્યાં જગ્યાએ જે સ્કૂલમાં જોબ કરતા હતા એ સ્કૂલમાં એમણે એમની જોબ યોગ્ય રીતે કરી છે કે નથી એની તપાસ કરશે. ત્રીજું કે જે ઉમેદવારો સમિતિ સમક્ષ હાજર થવા નથી માંગતા તેઓ 5% વધારાનો માર્ક્સ લાભ છોડી શકશે. એટલે સમિતિ આ 627 ઉમેદવારો છે એમને બોલાવશે. જે ઉમેદવારો ત્યાં હાજર નહીં થાય અને એમના જે સવાલના જવાબ છે એ નહીં આપે તો એમનો 5% વધારાનો માર્ક્સનો લાભ છોડી દેશે. એટલે જે ફાઇનલ મેરિટ લિસ્ટ હતું ને એ પ્રમાણે એમનું મેરિટ લિસ્ટ રહેશે. હવે સમિતિએ આ કાર્ય 3 મહિનામાં પૂર્ણ કરવાનું રહેશે. એટલે આ કાર્ય એટલે 24મી જુલાઈથી માંડીને 3 મહિના સુધી પૂર્ણ કરવાનું રહેશે. જ્યાં સુધી આ પ્રક્રિયા પૂર્ણ ન થાય ત્યાં સુધી વિદ્યા સહાયકની ભરતી પ્રક્રિયા પૂર્ણ કરવામાં આવશે નહીં એવું હાઈકોર્ટે કીધું. કોર્ટે અરજદારોની અરજીને આંશિક રીતે સ્વીકારી છે અને ઉપરોક્ત નિર્દોષો સાથે કેસનો નિકાલ કર્યો છે. હવે જોઈએ સમિતિ શું નિર્ણય લે છે, ક્યારે બધું પૂરું કરે છે, પછી આ વિદ્યા સહાયક ભરતી જે અટકી છે એ સ્ટાર્ટ થશે. પણ 3 મહિના તો જે હાઈકોર્ટે આપેલા છે એ તો તમારા એ ગણી રાખવાના, પણ 3 મહિનાની અંદર કામ પતી જશે એ આપણે આશા સાથે એવું રાખી શકીએ તો એમની ભરતી પ્રક્રિયા પૂર્ણ થશે. અસ્તુ, thanks.